સુરત શહેરમાં આવેલા અડાજણ ખાતે સ્થિત ધ રેડીયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા મંગળવારથી લઈને શનિવાર સુધી ધ રેડીયન્ટ રમઝટ બે હજાર ચોવીસ પ્રી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રીના પ્રથમ દિવસે મુખ્ય મહેમાન તરીકે સુરત શહેરના પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોત, સુરત શહેર મેયર દક્ષેશભાઈ માવાણી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, સુરત શહેર જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ દિગ્ગજો દ્વારા રેડિયન્ટ રમઝટ બે હજાર ચોવીસના પ્રસંગે શાળાના માધ્યમથી વાલીગણ અને વિદ્યાર્થીગણને શહેરની યુવા પેઢીને નશાથી મુક્ત, સ્ત્રી સશક્તિકરણના ભાગરૂપ નારી સુરક્ષા અને સન્માન, સુરતમાં ટ્રાફિક અવેરનેસ સાથે શિસ્તબદ્ધ સુરત બનાવવા અપીલ કરવામાં આવી. સાથે સાથે સુરત શહેરને સ્વચ્છ રાખી ભારતમાં પ્રથમ ક્રમાંક જાળવી રાખવા માટે વાલીને સંદેશો આપવામાં આવ્યો હતો. આ વિદ્યાર્થી યુવા સંપત્તિ છે દેશની, તેથી જો તે શિક્ષિત હશે તો દેશને સુપર પાવર બનાવવામાં મદદરૂપ થયા હતા. આ પ્રસંગે તેમણે શાળામાં ઉપસ્થિત પાંચ હજારથી પણ વધુ વાલી મિત્રો અને વિદ્યાર્થી મિત્રોને સંબોધિત કર્યા હતા. પરેશ મારુ, Jansakshi News, સુરત.